નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ દ્વારા ભારે ગુનાના આરોપી ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત તલવણી ગામમાંથી વિકી સાગરભાઈ દેવીપૂજકને ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી પાડવામાં આવ્યો અને બિનકાયદેસર વીજ કનેક્શન અંતર્ગત પણ ઝડપ કાર્યવાહી કરવામાં આવી. લખતર પોલીસ સ્ટાફ દ્વારા બિનકાયદેસર વીજ કનેક્શન અંતર્ગત લખતર પીજીવીસીએલ નાયબ કાર્યપાલકને લેખિતમાં આગળની કાર્યવાહી કરવા માટે થઈ અને જાણ કરવામાં આવી. લખતર પોલીસમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે નાયબ જિલ્લા પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે ગુનાના આરોપીઓને ચેક કરી તેમની પાસેથી કોઈપણ પ્રકારની વાંધાજનક વસ્તુ મળી આવે, સાથે બિનકાયદેસર વીજ પ્રવાહનો ઉપયોગ કરતા હોય તેવા શખ્સોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી. ત્યારે લખતર પોલીસ સ્ટેશન પીઆઈ યોગેશભાઈ પટેલ, રાજેશભાઈ કુસાપરા, અનિકેશ સિસોદિયા, મુનેશભાઈ ઉણેજા સહિતના સ્ટાફ દ્વારા તલવણી ગામના ભારે ગુનાના આરોપી વિકી સાગરભાઈ દેવીપૂજકના ઘરે જઈ ચેકિંગ હાથ ધરવામાં આવતા વિકી દેવીપૂજક ઘરે મળી આવેલ હતો. વધુ તપાસ હાથ ધરતા આરોપીના ઘરમાંથી જુદી જુદી કંપનીની ભારતીય બનાવટની દારૂની નાની મોટી બોટલ નંગ 70, કિંમત રૂપિયા 12,400નો મુદ્દામાલ મળી આવેલ હતો. સાથે પોલીસ સ્ટાફના ધ્યાનમાં આવ્યું હતું કે વિકી દેવી પૂજકના ઘરમાં બિનકાયદેસર વીજ પ્રવાહનો વપરાશ કરી રહ્યો છે. આથી લખતર પોલીસ સ્ટાફના મહેશી પટેરિયાને લખતર પીજીવીસીએલ નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિતમાં જાણ કરી પંચ સાથે રાખી વીજ ધારા અંતર્ગત વિકી ગોસ્વામી સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવતા લખતર તાલુકામાં ભારે ગુનામાં સંડોવાયેલ આરોપીઓ જેઓ બિનકાયદેસર ગુનાહિત કાર્ય કરી રહ્યા છે તેવા ગુનેગારો અને બિનકાયદેસર વીજ કનેક્શન એટલે કે વીજ પ્રવાહનો ઉપયોગ કરી રહ્યા છે તેવા ગુનેગારોની અંદર હાલમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે વિકી ગોસ્વામીને તેના ઘરમાંથી તે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી પાડી અને લખતર પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે તેને સામે બિનકાયદેસર વીજ કનેક્શન એટલે કે વીજ પુરવઠો વાપરવા બદલ લખતર પીજીવીસીએલની અંદર જાણ કરવામાં આવી હતી અને આથી વગર આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.